ડીએપી આ મોંઘા ભાવનું, બિયારણ મોંઘા ભાવનું, પછી એની મજૂરી, વાવવાનો ખર્ચો. હવે આટલી બધી મોંઘવારીમાં આ ખર્ચા બધા કરવી અને છેલ્લે પાક નિષ્ફળ જાય છે આ ઈળુના હિસાબે. આ વર્ષે તો બે હાલ કરી દીધા છે ખેડૂતને, શું કરવું એ જ નથી સમજાય એવું.
કોઈ અધિકારી આવી અને તપાસ કરી કાંઈક અમને માર્ગદર્શન આપે ને કાંઈક સરકાર સહાય કરે તો સારું છે, નહીંતર આ ખેતીવાળા તો અમારે આત્મહત્યા કરવાનો જ વારો છે, બીજું કાંઈ નહીં છે આમાં. આ ત્રણ ચાર વર્ષથી આવું થાય છે, કાં ઘઉં ટાણે વરસાદ આવે, કાં ઈળું આવે, એટલે આમાં પાક નિષ્ફળ જ જાય છે.
આ છે અમરેલી જિલ્લાના ખાંભાગીરનું ભાડ ગામ. આ ગામમાં ઘઉંની ખેતી આ વખતે વધુ પડતી થઈ છે, પણ ઘઉં પકવતા ખેડૂતોને અચાનક જ ઘઉંની ડુંડીમાં ઈયળોએ પ્રવેશ કરતા ખાતર, બિયારણ, મજૂરી સહિતના ખર્ચ કરીને ઘઉં પણ લીલાછમ લહેરાઈ રહ્યા છે, પરંતુ ઘઉંના પાકમાં પહેલીવાર ઈયળો જોવા મળતા ખેડૂતોની પરસેવાની કમાણી ઘઉંના પાકમાં સમાણી જેવો ઘાટ ઘડાયો છે અને ઘઉંનું વાવેતર કરેલા ખેડૂતો આ વખતે પસ્તાઈ રહ્યા છે ને ઘઉંમાં આવેલ ઈયળોથી લીલોછમ છોડ ઉપરથી સુકાઈ જાય છે અને ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતો હોવાનો વસવસો ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોએ ઘઉંના વાવેતરમાં અઢારસો રૂપિયાનું બિયારણ, વાવેતરની મજૂરી, ખાતર સહિતના ખર્ચ કર્યા બાદ ઘઉં ઉગી નીકળ્યા, પણ નીચે ડુંડીમાં પહેલીવાર ઈયળ જોવા મળતા ખેડૂતો પણ અચરજ અનુભવી રહ્યા છે. ખર્ચ કર્યા બાદ ઘઉંમાં ઈયળો આવતા સરકાર સામે સહાયની માંગ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે અગાઉ ઘઉંમાં ક્યારેય ઈયળ આવવાની ઘટના અમરેલી જિલ્લામાં નથી ઘટી, પણ આ વખતે ઘઉંમાં ઈયળો આવી જતા ખેતીવાડી વિભાગ દ્વારા ચોત્રીસ હજાર હેક્ટરમાં ઘઉંના વાવેતરમાં સીટફ્લાય નામના રોગને કારણે ઈયળો આવી હોવાની વાત અધિકારી જણાવી રહ્યા છે.
આ વીસ વર્ષથી હું ખેતી કરું છું. વીસ વર્ષમાં પહેલી વાર મારે ઈયળ આવેલી છે અને આ ઈયળ કોઈ પણ જાતની દવાએ મરતી નથી અને કોઈ પણ જાતના ઊંચા ભાવના ખાતર બિયારણ વાપરેલા છે અને સરકારશ્રી આ ઈયળને મારવા માટે કોઈ સરકારી અધિકારીઓ આવેલા નથી તપાસ કરવા માટે અને કઈ દવા વાપરવી એ અમે ઊંચા ભાવની હોતન વાપરેલી છે, છતાંય શું નથી સારું.
પાંચ વીઘાના ઘઉં છે, ખાતર બિયારણ બધું મોંઘા ભાવનું લઈને વાવેલું છે. અત્યારે કુદરતી ઈળું આવી ગઈ છે, દવાથી પીછેહટ કરતી નથી ઈળું. અને હવે અત્યારે ઘઉં પાકવા ટાઈમ છે તો એમાં ઘઉંમાં કાંઈ લેવાના નથી, યાર્ડમાં જ આવી તો ભાવ નથી થોડા. તો સરકાર આમાં મદદરૂપ થાય તો સારું, નકર ખેડૂતોનો તો અત્યારે હાલ બે હાલ જ છે હાવ.
અમરેલી જિલ્લામાં બાબરા, બગસરા અને ખાંભા સહિતના તાલુકા મથક પર ઘઉંમાં ઈયળો આવવાની ઘટના ઘટી છે. કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ઘઉંમાં તપાસ કરાઈ છે અને સીટ ફ્લાય નામના રોગનું મુખ્ય કારણ પાછોતરું વાવેતરનું ખેતીવાડી વિભાગ જણાવે છે.
ચાલુ વર્ષે સારા ચોમાસા અને પાછોતરા વરસાદને હિસાબે ખેડૂતોએ મોટાભાગનું રવિનું વાવેતર કરેલું છે, જેમાં ચોત્રીસ હજાર હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયેલું છે. ત્યારબાદ જિલ્લાના ખેડૂતોમાં એવી પ્રથાઓ છે કે કપાસ કાઢીને પણ એ ઘઉંનું વાવેતર અથવા ચણા પાકનું વાવેતર કરતા હોય છે. મોડું વાવેતર થોડુંક થતું હોય છે. ખાસ કરીને જે ખેડૂતોએ સમયાંતરે વાવેતર કરેલું છે, જે નિશ્ચિત સમયે જે વાવણી થવી જોઈએ એ ઘઉંની થયેલી છે, એમાં આવા કોઈ જે ઈળુના પ્રશ્નો છે એ જોવા મળેલ નથી. પરંતુ જ્યાં જ્યાં વાવેતર પંદર નવેમ્બર અથવા તો ડિસેમ્બર અંતિમમાં પણ થયેલા છે, એમાં આ ખાસ આ પ્રકારની ઈળો જોવા મળે છે. આ એક સૂટફ્લાય પ્રકાર સૂટફ્લાયનો પ્રકાર છે કે જે મોડું વાવેતર થતું હોય ત્યાં જનરલી દેખાય છે. પરંતુ અમરેલી જિલ્લામાં આ પ્રથમવાર બગસરા છે, બાબરા છે, તેમજ અમરેલી તાલુકાઓના ઘણા ગામોમાં ઘણા વાવેતર ફિલ્ડમાં જોવા મળેલી છે. વૈજ્ઞાનિક શ્રીઓએ આ બાબતમાં ફિલ્ડ વિઝિટ કરેલી છે અને સૂટફ્લાય છે એવું સાબિત પણ કરેલું છે. હાલ વૈજ્ઞાનિક શ્રીઓએ આના ઉપર સંશોધનનું કાર્ય એનું અને નિરીક્ષણનું કાર્ય ચાલુ છે.
ત્યારે અગાઉ કમોસમી વરસાદ વેરી બન્યા બાદ ઘઉંમાં ઈયળો આવતા અમરેલી જિલ્લાના ખેડૂતોની કફોડી સ્થિતિ સર્જાઈ છે અને ઘઉં પકવતા ખેડૂતો સરકાર સામે મીટ માંડીને બેઠા છે.
અમરેલી જિલ્લામાં પ્રથમવાર ઘઉંના પાકમાં ઈયળ આવતા ખેડૂતો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખેડૂતો છે તેની વ્યથા છે કે દર વર્ષે કમોસમી વરસાદ આવ્યો હોય કાં અન્ય કોઈ કારણ હોય જેના કારણે ખેતી પાકોનું નુકસાન થઈ રહ્યું છે, પરંતુ પ્રથમવાર એવી ઘટના અમરેલી જિલ્લામાં ઘટી છે કે મોટાભાગના તાલુકામાં ઘઉંના પાકમાં ઈયળ આવ્યો છે. આપણી સાથે અમરેલી જિલ્લાના ખેડૂતો છે, એમને જ પૂછી. વડીલ, આ વખતે ઘઉંમાં ઈયળ આવી છે, શું કારણ?
હાલ ફેરે ઘઉંમાં ઘણા ટાઈમથી પછી આ પહેલી વાર ઈળ આવી છે. આ મોંઘા ભાવનું બિયારણ લોકોએ ખાતર નાખ્યું છે, પણ આ વર્ષે પાક નિષ્ફળ છે ઘઉંનો સાવ, કારણ કે ઈળ જ એટલી બધી છે કે કોઈ દવાથી હટતી નથી. એટલે આનું હવે સરકાર શ્રી ક્યાંક ધ્યાન આપે તો સારું છે, કારણ કે કોઈ અધિકારીઓ તપાસ તો કરે કે આ ઈળું શા માટે આવી છે, કે આમ હટતી નથી, એનો કોઈ જવાબ તો આપે. કારણ કે ઈળું જ એટલી બધી છે ઘઉંમાં કે એક હાર હોય તો એક હાર કાપી નાખી હોય છે, અંદરથી જ ઈળ પ્રગટ થયેલી છે. એટલે ઘઉંમાં ઓણકાઈ લઈ લેવાનું છે અને ખેડૂતને અટાણે કોઈ પાકમાં સફળતા છે નહીં.
કેટલા વીઘાનું ઘઉંનું છે વાવેતર કર્યું હતું, કેટલો ખર્ચો કર્યો હતો અને બાદમાં શું સ્થિતિ થઈ?
પાંચ વીઘાના ઘઉં છે, હવે એમાં ડીએપી આ મોંઘા ભાવનું, બિયારણ મોંઘા ભાવનું, પછી એની મજૂરી, વાવવાનો ખર્ચો, હવે આ એટલી બધી મોંઘવારીમાં આ ખર્ચા બધા કરવી અને છેલ્લે પાક નિષ્ફળ જાય છે આ ઈળુના હિસાબે. આ વર્ષે તો બે હાલ કરી દીધા છે ખેડૂતને, શું કરવું એ જ નથી સમજાય એવું હવે.
આપણી સાથે અન્ય ખેડૂત છે, એમને પણ પૂછી. વડીલ, તમારું નામ શું? હાલમાં તમે શેની ખેતી કરી છે? ઘઉંના પાકમાં જે ઈયળ આવી છે, તમારી શું વ્યથા છે?
મારું નામ છે હિરપરા જીતેશ મંજીભાઈ અને મારું ગામ છે ભાટ. હાલમાં ખેતી અમે છે ને ઘઉંની કરેલી છે અને બીજા નંબરમાં કે ઈળ આવી છે. ઈળ ઈળ આવી છે એનું કારણ એ છે કે ઈળ ઊભા ઘઉં સુકાઈ જાય છે, એવું કારણ છે કે એના માટે અમે દવાઈ નાખેલી છે, મોંઘા ભાવનું ખાતર બિયારણ બધુંય કરેલું છે, તોય છતાં કાંઈ એનો કાંઈ નિર્ણય આવતો નથી. એમ ઊભા સુકાઈ જાય છે ઘઉં અને અમે કોઈ સરકાર એનું તંત્ર લેતું નથી, કોઈ તપાસમાં આવતું નથી ઉપરના અધિકારી.
પણ આ ઈળ આવવાની ઘટના બની છે, આવું અગાઉ ક્યારે થયું છે?
આવું અગાઉ તો ક્યારેય નથી થયું, ઓણના વર્ષમાં જ આવું થયેલું છે.
વડીલ, તમારું નામ શું ને તમારે શેનું ઘઉંની ખેતી કરી છે? કેટલા વીઘામાં ખેતી કરી અને શું સ્થિતિ થઈ?
મારે નવ વીઘા વાડી છે, બરાબર, આઠ વીઘાના ઘઉં છે. આઠ વીઘામાં મેં છ સાત હજારની દવા છાંટી, પણ એ હાવ ભાઠિયા થઈ ગયા, એકે હર થઈ ગઈ અને અંદરથી ઈળ કાપી નાખે તો ઉપર હાવ સુકાઈ જાય ને હેઠે સોલો લીલા રહે અને કૂપળામાં જ ઈળ કરી જાય. ને આ પચીસ ત્રીસ વર્ષથી હું ખેતી કરું છું, આજ પહેલ છે કે આવી ઈળ. અમે લગભગ સાત આઠ હજારની દવા છાંટી, પછી ખાતર બિયારણ ખાતર એટલું નાખ્યું, બિયારણે મોંઘા ભાવનું એટલું નાખ્યું, પણ કાંઈ અમને આમાં મળે એવું લાગતું નથી. ખેતી હાવ આ ઘઉંનો પાક નિષ્ફળ જ છે. અત્યારે કોઈ અધિકારી આવી અને તપાસ કરી કાંઈક અમને માર્ગદર્શન આપે ને કાંઈક સરકાર સહાય કરે તો સારું છે, નહીંતર આ ખેતીવાળા તો અમારે આત્મહત્યા કરવાનો જ વારો છે, બીજું કાંઈ નહીં આમાં. આ ત્રણ ચાર વર્ષથી આવું થાય છે, કાં ઘઉં ટાણે વરસાદ આવે, કાં ઈળું આવે, એટલે આમાં પાક નિષ્ફળ જ જાય છે ખેતીનો.
પણ આ ઈળ આવવાની ઘટના તો પ્રથમવાર બની છે અને જિલ્લા ખેતીવાડી અધિકારી એવું કહે છે કે શૂટ ફાઇટ નામની એક છે જે પાછોતરું વાવેતર કર્યું હોય નવેમ્બર કે ડિસેમ્બરમાં, એના કારણે ઈળ આવી છે.
આ ઈળ આવે
તમે પોતે શું માનો છો?
ના રે, એવું કાંઈ છે નહીં. બધામાં આખતરવાળામાં આવી છે અને પાસ્તરવાળામાં આવી છે, એવું કાંઈ બહુ પાસ્તરે નથી ઘઉં. અત્યારે બધા નીંગળી જ ગયા છે, પણ એ લોકો કે એ ખોટું છે કે પાસ્તરવાળાની ઈળ આવે તો આખતરવાળાને કેમ ન આવે? બધાયને ઈળ તો બધાયને આવી છે, આખતરવાળાને આવી છે, પાસ્તરવાળાને આવી છે, અને હાવ ઘઉં ભાઠિયા થઈ ગયા, કોઈને ઉતારો આવે એવું છે નહીં. અને ઘઉંનો પાક આ શાળું હાવ નિષ્ફળ જ છે. પછી છીણ્યા હોય કે જીરું હોય, બધાયમાં હાવ હુકારો જ છે, કાંઈ નિષ સફળતા મળે એવું ખેડૂતને છે જ નહીં.
ખેડૂતને સફળતા મળે એવું નથી. આપણી સાથે કે જે આગો આગતર અને પાસ્તર બંને વાવેતરમાં એ ઘઉંમાં ઈળ આવી છે. આવું ખેતીવાડી વિભાગ એમ કહે છે કે માત્ર પાસ્તર જે વાવેતર કર્યું છે નવેમ્બરના એન્ડમાં કે ડિસેમ્બરમાં, જાન્યુઆરીમાં જેને વાવેતર કર્યા છે એવા લોકોને આવી છે. તમે પોતે શું માનો છો?
એવું નથી કે જાન્યુઆરીમાં વાવ્યું હોય એને ઈળ આવે અને આગળ વાવ્યું હોય એને નથી આવી. બધાને ઈળનો પ્રોબ્લેમ તો ઊભો જ છે અને બધાને ઈળ છે જ. બાકી આ લોકો આવીને તપાસ કરી દો આગતર ઘઉંવાળાની શું સ્થિતિ છે, પાસ્તરવાળાની શું છે. એ કાંઈક અમે ખોટું બોલ્યું કે ખેતર તો ખોટું ન બોલે, વાડીયું બધામાં ઈળું છે જ.
એટલે એવું નથી કે સરકાર છે એમ કે પાસ પાછતું વાવેતર કર્યું હોય એટલે એમાં ન હોય, આગતરમાંય છે અને પાછતરમાંય છે. ઘઉં કાંઈ કોઈ ઘેરા ભરી નથી દીધા. એટલે એ જોવે એટલે એને ખ્યાલ આવે કે આમાં શું છે ખેડૂત પાસે.
અમરેલી જિલ્લાના બાબરા હોય, બગસરા હોય, ખાંભા હોય જે વિસ્તાર છે, આ વિસ્તારમાં મોટાભાગના ખેડૂતોને ઘઉંના પાકમાં ઈયળોની વ્યાપકપણે ફરિયાદો ઉઠી રહી છે. જ્યારે જિલ્લા ખેતીવાડી અધિકારી છે તે સૂટ ફાઇટ નામની બીમારી હોય, જે પાસ્તર વાવેતર કર્યું હોય તેના કારણે ઈયળ આવી એવું કહી રહ્યા છે, પરંતુ ખેડૂતો તેને નકારી રહ્યા છે, કેમ કે પાસ્તર અને આગતર બંને વાવેતરોમાં ઈયળ આવી ગઈ છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.